નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાયડા બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં રાયડાના ભાવ કેવા છે, સાથે જ આગામી દિવસોમાં ભાવ વધશે કે ઘટશે, હાલ એ રાયડો રાખવામાં ફાયદો કે વેચી દેવામાં, તે સંપૂર્ણ અપડેટ આજના આ વિડીયોમાં જોશું. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, હવે ખેતરોમાંથી રાયડાની કાપણી થઈને હવે ખેતરમાંથી નીકળીને ઘરે આવી ગયા છે, ત્યારે ખેડૂતો હવે ધીરે ધીરે વેચવાલી પણ સતત રાયડાની વધારી રહ્યા હતા. ત્યારે ખેડૂતો અત્યારે રાયડાના ભાવ કેવા રહી શકે તેવો વારંવાર પ્રશ્ન કરી રહ્યા હતા. ઉપરાંત આજની વાત કરીએ તો આજે પામ તેલમાં ઉછાળો આવતા રાયડામાં 75 અને રાયડા તેલની અંદર 24 રૂપિયા જેટલો ઉછાળો હતો. તેથી આગામી સમયમાં ભાવ કેવા રહેશે તેના ઉપર આપણે વાત કરીશું. તો મિત્રો, અત્યારે મલેશિયા ભારે વરસાદની આગાહીને પગલે બુધવારે પામ તેલમાં મોટો ઉછાળો આવતા રાયડામાં અને રાયડા તેલ બંનેમાં ઉછાળો આવ્યો હતો. હાલ અત્યારે રાયડાની ડિસ્પ્રિટી પણ સતત બીજે દિવસે ઘટવાના કારણે પ્લાન્ટોની ખરીદી સતત વધવાની ધારણાઓ છે, જેના કારણે બજારને અત્યારે ટેકો મળી રહ્યો છે અને હાલ અત્યારે રાયડાની અંદર પ્રતિ ક્વિન્ટલે 75 રૂપિયા તો રાયડા તેલમાં 15 કિલોએ 23થી લઈને 24 રૂપિયા વધ્યા હતા. ગુજરાત, રાજસ્થાન અને અન્ય રાજ્યોમાં નવા રાયડાની આવક વધી રહી હોવાથી કચ્ચી ઘાણીમાં છેલ્લા 2 દિવસથી ડિસ્પ્રિટી ઓછી થતાં હવે પ્લાન્ટોની ડિમાન્ડ સતત વધતી જાય છે. જ્યારે રાયડામાં સ્ટોકિસ્ટોની પણ નીચા મથાળે દાખલ થવાના હાલ અત્યારે સંભાવનાઓ દેખાય છે. જ્યારે જયપુરના રાયડાના અગ્રણીએ જણાવ્યું હતું કે આયાતી ખાદ્ય તેલોમાં છેલ્લા 2 અઠવાડિયામાં 2થી લઈને 3 ઉછાળા આવ્યા હતા. જ્યારે સ્ટોકિસ્ટો અને મિલોની રાયડાની ખરીદી વિશ્વમાં વધી હોવાથી જો વિદેશ ખાદ્ય તેલોની માર્કેટનો ટેકો આવી રહેશે તો આગામી સમયમાં રાયડામાં પણ હવે વધુ મંદી થાય તેવી ધારણા નથી, પરંતુ આગામી સમયમાં ભાવમાં સુધારો થવાની ધારણાઓ હાલ પૂરતી દેખાય છે. જ્યારે વાત કરીએ તો આજે રાયડામાં જયપુરમાં 42% તેલ કન્ડિશન પ્લાન્ટ ડિલિવરીના ભાવ અત્યારે 75 વધીને 6250થી 6675ના રહ્યા હતા. દિલ્હીમાં રાયડાના ભાવ 50 વધીને 6100થી લઈને 6200 રૂપિયા હતા. જ્યારે જયપુર એક્સ પ્લાન્ટમાં 24 વધીને 1315થી લઈને કાચી ઘાણીમાં 23 વધ્યા હતા, જેમાં 1325 રૂપિયા રહ્યા હતા.
જ્યારે હવે વાત કરીએ તો હાલ અત્યારે રાયડાના ભાવ તમામ માર્કેટમાં કેવા છે, તો અત્યારે તમામ માર્કેટની અંદર રાયડાના ભાવ 1000થી લઈને 1150 રૂપિયા, તો અમુક સેન્ટરોની અંદર 1200 રૂપિયાની પણ એન્ટ્રી પડતા જોવા મળતી હતી. તો બસ આજના રાયડાના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. દરરોજે દરરોજના તાજા રાયડાના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.